ગાંધીનગર ખાતે આવેલ indroda park ખાતે આગામી બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહ ઉજવાશે, જે દરમિયાન નાગરિકોને ફ્રી એન્ટ્રી મળશે. ગીર ફાઉન્ડેશન સંચાલિત ગાંધીનગર ઇન્દ્રોડા પાર્કમાં આગામી બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી દરમિયાન શહેરીજનો તેમજ પ્રવાસીઓ સાથે જ ગીર ફાઉન્ડેશનની મુલાકાતે આવતા તમામ લોકોને ફ્રી એન્ટ્રી મળશે. નાગરિકો વન્યજીવ સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો હેતુસર પ્રતિ વર્ષે ગીર ફાઉન્ડેશન દ્વારા બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે ગીર ફાઉન્ડેશન દ્વારા આ સપ્તાહ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓના માધ્યમથી લોકોને જાગૃતિ કેળવવાનો પણ પ્રયાસ કરવામાં આવે છે. ગાંધીનગરના indroda park પ્રકૃતિ અને અરણ્ય ઉદ્યાનની મુલાકાતે આવતા તમામ લોકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. આ વર્ષે ગીર ફાઉન્ડેશન દ્વારા સ્વચ્છતા અભિયાન, બર્ડ વોક, વિદ્યાર્થીઓ માટે workshop cum training, eco club teaching training, wildlife photography, photography exhibition તેમજ બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં સોમવારે સાત ઓક્ટોબરના રોજ મુલાકાતીઓ માટે પાર્ક ખુલ્લો રાખવામાં આવશે, જ્યારે બુધવારે તારીખ નવ ઓક્ટોબરના રોજ મુલાકાતીઓ માટે આ indroda park બંધ રાખવામાં આવશે, જેની માહિતી ગાંધીનગરના ગીર ફાઉન્ડેશનના નાયબ નિયામક દ્વારા આપવામાં આવી હતી.